તો અત્યારે ભાઈ બસ લઈને હું નીકળી તો ગયો છું, પણ પોલીસ પણ ઘણા પાછળ છે. કેટલી ગાડી આવે છે? એ ભાઈ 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 ભાઈ. જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારે ભાઈ સવારના 9 વાગે છે. આજે બ્લોગ આપણે લેટ ચાલુ કર્યો છે અને અત્યારે ભાઈ આપણે નાહી ધોઈને રેડી બધું નાસ્તો ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કમ્પ્લીટ થઈને બેઠા છીએ, પણ અત્યારે થોડીક આમ મિસ્ટેક થઈ ગઈ છે, માથું દુખે છે ભાઈ. તો ક્યારનો હું આરામ કરતો હતો, બહાર ક્યાંય ગયો નથી. તો અત્યારે થોડીક વાર આપણે પાછા સૂઈ જઈએ, કારણ કે માથું ભાઈ બહુ વધારે દુખે છે. અને પછી આપણે થોડુંક આરામ કરી, માથું થોડુંક આમ ઓછું થઈ જાય, પછી આગળના બ્લોગને આપણે કમ્પ્લીટ કરીએ. અને આપણા ચેનલ ઉપર ફાઇનલી 200 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you so much ભાઈ. આપણા 200 સબસ્ક્રાઈબરને 200 કેમાં બદલવા છે, જો ભગવાનની મરજી થશે તો આરામ કરીએ અને પછી આપણે કંઈક મસ્ત ફ્રેશ મૂડમાં કંઈક બ્લોગ બનાવીએ. અત્યારે ભાઈ આપણી ગાડી રેડી થઈ ગઈ છે અને આમ જો રસ્તા વચ્ચે ભાઈ કેમ સૂતો છે. તો અત્યારે ભાઈ અમે બે જણા બેઠા છીએ, હું અને શિવરાજ. અને ભાઈ અત્યારે આપણે GTA 5 રમવાના અને એમાં એક ચેલેન્જ લગાડવાનું, ગમે એમ કરીને 5 સ્ટાર કરવાના છે અને છેલ્લે સુધી મરવાનું નથી. જેને પણ 5 સ્ટાર થઈ જશે ને જીતી જશે. તો રેડી? તો ચાલો ભાઈ અત્યારે આપણે GTA 5 ચાલુ કરીએ ગેમ અને 5 સ્ટાર કોને થાય છે ને પહેલાં એ જોઈએ. તો અત્યારે ભાઈ મેં પીસી ચાલુ કરી નાખ્યું છે. હવે જલ્દી આપણે કરી નાખીએ આમાં GTA 5 ચાલુ. તો અહીંયા ભાઈ આપણે આને કરી નાખીએ ફટાફટ ચાલુ કરીએ અને પછી જોઈએ ભાઈ મારા અને શિવરાજ વચ્ચે આમાં ટક્કર થવાની છે, કોણ જીતે છે પહેલાં એ જોવાનું છે. તો ચાલો જલ્દી હું પહેલાં GTA 5 ચાલુ કરી નાખું. આપણી GTA 5 ચાલુ થઈ ગઈ છે ફાઇનલી. જો તો આ જો આવી રીતના 5 સ્ટાર હોય, એ 5 સ્ટાર જેને લાગી જશે ને એની પાછળ પોલીસ થશે. તો હવે ભાઈ જેને પણ થશે ને, આમાં તો 2 સ્ટાર થાય ને એટલે પોલીસ ઘણા બધા આવી જાય, 3 સ્ટાર થાય એટલે ઘણા બધા આવી જાય. તો આમાં આપણે 5 સ્ટાર કરશું અને જોશું ભાઈ કોણ સૌથી પહેલા 5 સ્ટાર કરે છે અને કોણ જીતે છે. તો આમ જો ભાઈ GTA 5 ચાલુ થઈ ગઈ અને ગેમિંગનું બધું સેટઅપ છે. તો આને આપણે માઇકને અત્યારે બંધ કરી નાખીએ, કારણ કે એનું કંઈ કામ છે નહીં, આપણે GTA 5નું જ કામ છે. તો અત્યારે મિત્રો આપણી ગેમ ચાલુ થઈ ગઈ છે અને આપણે જઈએ છીએ બારે ભાઈ. તો અહીંથી ડાયરેક્ટ ફેંકી જાય. તો ભાઈ હવે ફટાફટ આપણે આમ ગાડી ગોતી લઈએ એક સારી આમ ગાડી પડી છે, આને લઈને જો સુપર કાર પડી છે અહીંયા. તો ચાલો ગાડી મળી ગઈ છે. હવે આપણે મર્ડર જ કરવાના છે, ગમે એમ કરીને અહીંયા 5 સ્ટાર કરવાના છે. તો ભાઈ 2 મર્ડર કરી નાખ્યા, 1 સ્ટાર આવી ગયો છે અહીંયા, જોઈ લ્યો 1 સ્ટાર લાગી ગઈ, પણ આપણે 5 સ્ટાર કરવાના છે. પોલીસ પાછળ આવી ગઈ છે, મરવાનું નથી ભાઈ, જલ્દી ભાગવાનું છે આપણે. અત્યારે આસપાસ પોલીસ તો છે ને, પણ સારી ગાડી નથી મળતી. હાઈવે ઉપર આવી ગયા મેન. એક કામ કરી બસ લઈ લઈએ, સામે જઈએ. આવી ગઈ સામે જો ગાડી.
ગાડીઓને ઠોકવી છે આપણે. તો અત્યારે જો મિત્રો આપણે 4 સ્ટાર કરી નાખ્યા છે અને પોલીસ ઘણી બધી પાછળ પડી ગઈ છે. આમ જો આગળ પાછળ બધે ઠેકાણે પોલીસ જ છે ભાઈ. તો જલ્દી હું ભાગવાની કોશિશ કરું છું. બે ટાયરમાં આપણે પંચર થઈ ગયું છે. હવે જેટલું બને એટલું ભાગવાનું છે આપણે. જો આમ ચારી બાજુથી આપણે ઠોકે છે અને પબ્લિક પણ આપણે રોકવાની કોશિશ કરે છે. તો ભાઈ મારાથી તો 4 સ્ટાર થયા હતા. હવે ભાઈ શિવરાજની વારી આવી છે. હવે શિવરાજ કેટલા સ્ટાર કરે છે એની જોઈએ. તો ભાઈ અત્યારે આમ જો જીટીએ ભાઈ આપણી ચાલુ થઈ ગઈ છે. અત્યારે ભાઈ 2 સ્ટાર આવી ગયા છે શિવરાજને. હવે ભાઈ ધીરે ધીરે એ જે સ્ટાર વધારે છે. 3 સ્ટાર ભાઈ અત્યારે જ થઈ ગયા છે. હવે મને લાગે છે એ 5 સ્ટાર કરી લેશે. બે ગાડીને ભાઈ ભેગી ઉડાડી નાખી હમણાં પોલીસની. તો શિવરાજને મારી નાખ્યું ભાઈ, 3 સ્ટારમાં જ મરી ગયું. તો વિનર આપણે થઈ ગયા છે. અને તો ભાઈ આપણી જે આ ટાર્ઝન બાઇક છે, આમ તમે જોઈ શકો છો, એ પહેલે સાવ આમ શું કહેવાય, સાવ પતી ગયું હતું એનું. પછી બધું આ ઘરે આપણે રિપેરિંગ કર્યું, બધું પાછું નવું નાખ્યું, જોઈ લ્યો કલર કામને બધું કર્યું. તો અત્યારે ભાઈ પંખો ને બધું તૂટી ગયું છે. હવે હું વિચારું છું આને કંઈક આપણે નવીનમાં બાઇક બનાવીએ અને 2-3 ફોટા હું તમને સ્ક્રીનશોટ અહીંયા નાખી દઈશ, એમાં તમે કોમેન્ટ કરજો તમને કઈ બાઇક સારી લાગે છે. એ આપણે આને ઘરે આપણે મોડિફાઈ કરશું અને આને બનાવશું. અને એ ને બી હું નાખી દઈશ, તો જીમાં વધારે કોમેન્ટ આવશે એ કે બી, એ બાઇક આપણે મોડિફાઈ કરશું અને આને આખી આપણે ચેન્જ કરી નાખશું. તો આ બાઇકનું તો અમે આ બધું તૂટી ગયું છે મોરું અને આ બધું કાટ લાગી ગયું પાછું. તો હવે વિચારીએ ભાઈ આને કંઈક નવું બનાવીએ અને નવી કંઈક બાઇક બનાવીએ અને મોડિફાઈ કરીએ આપણે. તો જલ્દી ફટાફટ કોમેન્ટ કરી દો, જે તમને સારી લાગતી હોય ને કોમેન્ટ કરી દો જલ્દી. તો અત્યારે મિત્રો મારા ઘરે આવ્યો છે ચોર, જો તમને બતાવું, જો જો ભાઈ કહો ઓય,
અરે તારી હમણાં કાંઈ કહેવાય જાય.
તો ભાગી ગયો ભાઈ. ચોર આવ્યો હતો પણ એ ચોરને થોડુંક આમ ખબર પડી ગઈ કોઈક માણસ છે અહીંયા, તો ભાગી ગયો. તો અત્યારે ભાઈ આપણે વાડી આવી ગયા અને આમ જો પરમ મિત્રો આપણો સૂતો છે, આ બાજુ ભાઈ બેઠા છે અને આપણો જ્યાં કેમેરો પડી ગયો એ કૂવો. તો ભાઈ કાચબાન જોવા ગયા, એમાં કેમેરો પણ આપણો વયો ગયો છે અંદર. હવે અત્યારે સાંજ પડી ગઈ અને વિડીયો એડિટિંગ કરતા હતા, બ્લોગ અપલોડ કરતા હતા. તો ચાલો ફટાફટ આજના બ્લોગને એડિટિંગ કરી નાખીએ, અપલોડ કરી નાખીએ. મળીએ આપણે કાલા.
અરે કહેના ક્યા ચાહતે હો?
કાલા હું કાલના બ્લોગમાં. તો ભાઈ ટ્રેક્ટર રાખ્યું છે ભાઈએ, તો થાકી ગયો છે એવું લાગે છે કા? આમ તો જો હવે શરમાય છે હું, આમ જો કેમેરામાં જો.
અરે તારી હમણાં કાંઈ કહેવાય જાય.